સુરતમાં નો એન્ટ્રીના સમયમાં દોડતા માલવાહક વાહનો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. લસકાણા પોલીસ ટીમે નો એન્ટ્રી દરમિયાન શહેરમાં પ્રવેશતા માલવાહક વાહનો સામે કાર્યવાહી કરતા 11 ચાલકોની ધરપકડ કરી હતી. તમામ ચાલકો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ ચાલકોનો એન્ટ્રી ન હોવા છતાં જાણી જોઈને પોતાના વાહનો રસ્તા પર લઈ આવતા હતા. આના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામની ગંભીર સમસ્યા સર્જાઈ હતી, જેની સૌથી વધુ મુશ્કેલી સામાન્ય વાહન ચાલકોને પડતી હતી. માત્ર ટ્રાફિક જામ જ નહીં, પરંતુ આ બેફામ દોડતા માલવાહક વાહનોને કારણે અન્ય વાહન ચાલકોમાં અકસ્માતનો ભય પણ વ્યાપી રહ્યો હતો. અનેક નાની મોટી ઘટનાઓ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. લસકાણા પોલીસે તમામ 11 ચાલકો વિરુદ્ધ ગુનો નોંધી તેમની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસનું આ પગલું આ વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને લોકોને સલામતી પૂરી પાડવાની દિશામાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. પોલીસે ભવિષ્યમાં પણ આવા નિયમ ભંગ કરનારાઓ સામે સખત કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે.